તમે તમારા સવારના નાસ્તામાં શું શું લેતા હશો? તો અમુક લોકો છે બ્રેડ, બટર અને જામ લેતા હશે, અમુક લોકો ચા ભાખરી ખાતા હશે, અમુક લોકો ચા પરોઠા, ચા થેપલા ખાતા હશે, અમુક લોકો ઉપમા ખાતા હશે, અમુક લોકો બટેટા પૌવા ખાતા હશે, અમુક લોકો ફ્રૂટ જ્યુસ પણ પીતા હશે, અમુક લોકો ફ્રૂટ ડીશ ખાતા હશે, અમુક લોકો ચા સાથે તળેલા નાસ્તા ખાતા હશે. પરંતુ મને એવું લાગે છે કે તમે ક્યાંક ઊંધી દિશામાં જઈ રહ્યા છો, કારણ કે આપણા શરીરને નિરોગી રાખવું હોય, આપણે કબજિયાત ન થવા દેવો હોય, આપણે શરીરમાં વજન ન વધવા દેવું હોય, તો આપણે એક સરસ મજાની વસ્તુઓનું સેવન કરવું પડશે. એક વાટકો ભરીને હું તમને જે કહું વિડીયોમાં એ એ તમે લોકો જો ખાઈ લેશો તો તમને સર્વ પ્રકારની સુખાકારી મળશે અને એ એના વિશે મારે તમને વિડીયોમાં આગળ જણાવવું છે. હું Veidak Vidyaa ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી. મિત્રો, તમે તમારા નાસ્તામાં મગને સામેલ કરો. એક વાટકો ભરીને તમે બાફેલા મગ પણ ખાઈ શકો છો, ફણગાવેલા મગ પણ ખાઈ શકો છો, તમે મગનું સૂપ પણ પી શકો છો, મગ ભાત પણ ખાઈ શકો છો અને મગની દાળ પણ તમે લોકો ખાઈ શકો છો. કોઈને કોઈ રીતે તમારે મગનું સેવન કરવાનું છે, પરંતુ સવારના નાસ્તામાં તમે એક વાટકો ભરીને મગ ખાશો એટલે તમને કબજિયાતની સમસ્યા નહીં થાય, કારણ કે મગનો સ્વભાવ છે તે રેચક છે, તે સરળતાથી પચી જાય છે અને આંતરડામાં વિકૃત દોષોને તે મળ દ્વારા બહાર કાઢે છે. અને જે તમારો હઠીલો મળ છે, ગંઠાઈ ગયેલો મળ છે, ચોટેલો મળ છે, એને બહાર કાઢવામાં તમારી મદદ કરે છે. એટલે જે લોકોને ભયંકર કબજિયાતની તકલીફ હોય એ લોકોએ એના સવારના નાસ્તામાં મેંદો, મેંદામાંથી બનેલી વાનગીઓ, ઠંડા પીણા, આ બધાની જગ્યાએ એણે એના નાસ્તામાં મગનું સેવન કરવું જોઈએ. આ વસ્તુનું તમે લોકો ખાસ ધ્યાન રાખજો. નંબર બે, જે લોકોનું વજન સતત વધતું જાય છે, જે લોકોને વજન ઘટાડવું છે કે જે લોકોને વજન નથી વધવા દેવું, એ લોકોએ તો મગનું સેવન અવશ્ય કરવું જોઈએ, કારણ કે મગ છે તે ચરબી, વધારાની ચરબીને ઓગાળવાનું કામ કરે છે અને વજન વધવા નથી દેતું. એટલે જે લોકો વજન ઘટાડતા હોય, વેઇટ લોસ કરવું છે, તો તમે તમારા ભોજનમાં મગને સામેલ કરજો. એ પછી તમે મગ ખાઓ, મગ ભાત ખાઓ કે મગનું પાણી પીવો, મગનું સૂપ પીવો કે મગની દાળ ખાઓ, કોઈને કોઈ રીતે તમે લોકો મગનું સેવન કરજો. મગમાં પૂરતા પ્રમાણમાં પ્રોટીન છે, વિટામિન છે, કાર્બોહાઈડ્રેટ છે, એટલે એને સંપૂર્ણ ખોરાક જાણવામાં આવ્યો છે. જે લોકો મગ ખાતા હશે એને ક્યારેય નબળાઈ આવતી નથી, શારીરિક નબળાઈનો અનુભવ નથી થતો અને એનું શરીર સશક્ત, મજબૂત અને નિરોગી રહે છે. મગ તો ખાવા જ જોઈએ. સવારે તમે નાસ્તામાં મગના ખાખરા પણ ખાઈ શકો છો, કારણ કે તમને લોકોને જો મગ ન ભાવતા હોય તો મગના ખાખરા પણ તમે લોકો ખાઈ શકો છો, પરંતુ મગનું સેવન કરતા ભૂલતા નહીં. તમારા જે લોકો અવારનવાર થાકી જતા હોય છે, જે લોકોનું શરીર માઈક આંગલું રહેતું હોય છે, જે લોકો જાડા છે, જે લોકો કબજિયાતથી પીડાય છે, જે લોકો વાયુ પિત્ત અને કફના દોષોથી પીડાય છે, એવા લોકોએ સાદું અને સરળ ભોજન જો એના ભોજનમાં સામેલ કરવું હોય તો મગથી ઉત્તમ ઓપ્શન એક પણ નથી. તો મગનું સેવન તમે લોકો કરવાનું ભૂલતા નહીં. નંબર બે, કે જે લોકોને મગ ખાવાથી ગેસ થઈ જતો હોય એ લોકોએ મગમાં આદુનો અથવા લસણનો વઘાર કરવો જોઈએ. એનાથી શું થશે કે વાયુ દોષ નહીં થાય, મગ ફટાફટ પચી પણ જશે. આમ તો મગ એકલા પણ સુપાચ્ય છે, સરળતાથી પચી જાય, પણ એમ પણ તમને જો નથી પચતા તો તમે સૂંઠ અને લસણનો મદદ લઈ શકો છો. આ બે વસ્તુઓનું સેવન કરશો તો પણ તમને મગ સરળતાથી પચી જશે, વાયુ પણ નહીં થાય અને મગમાંથી તમે દરેક પ્રકારના ફાયદાઓ મેળવી શકશો. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.